નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકગાયિકા કિંજલ દવેની મુશ્કેલીમાં વધારો થયો છે. પ્રખ્યાત ચાર ચાર બંગડીવાળી ઓડી ગીતને લઈને સિવિલ કોર્ટે કિંજલ દવેને દંડ ફટકાર્યો છે. લોકગાયિકા કિંજલ દવેને કોઈ અન્યના ગીત અને શબ્દો વાપરવા બદલ આ દંડ ફટકારવામાં આવ્યો છે. કોર્ટ કિંજલ દવેને સાત દિવસની અંદર એક લાખ રૂપિયા અરજદારને ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે. ત્યારે મિત્રો, સમગ્ર મામલે વિગતવાર વાત કરીએ તો લોકગાયિકા કિંજલ દવે ગાયેલું ચાર ચાર બંગડીવાળી ઓડી ગીત વીસ ડિસેમ્બર બે હજાર સોળના રોજ આરડીસી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરાયું હતું, જે ખૂબ જ લોકપ્રિય બની ગયું હતું. જે બાદ વર્ષ બે હજાર સત્તરમાં રેડ રિબન એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડે કહ્યું હતું કે ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલ્પના નવેમ્બર બે હજાર પંદરમાં કરી હતી. તેઓએ કાઠિયાવાડી કિંગ નામની યુટ્યુબ ચેનલ પર ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ આ ગીત અપલોડ કર્યું હતું. એટલે કે કાર્તિક પટેલનું ગીતના કિંજલ દવે પોતાના શબ્દો ગાયું હતું. તો મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.